નમસ્તે ખેડૂત મિત્રો, તારીખ 9/3/2024ને વાર શનિવારના Rajkot marketing yard na તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણતા પહેલાં જો મિત્રો તમે અમારી આ VT ખેડૂત મિત્રોની ચેનલમાં નવા હોય ને દરરોજે દરરોજના તાજા બજાર ભાવ જાણવા માંગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવ, જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. કલોજી 3100થી 3701, સિંગદાણા 1620થી 1751, જીરું 4500થી 5280, રાયડો 880થી 930 રૂપિયા, એરંડા 1015થી 1149, સૈણા 1000થી 1134, મેથી 1110થી 1550, અડદ 1375થી 1790 રૂપિયા, મગ 1478થી 1801, તુવેર 1650થી 2040, ધાણા 1350થી 2100, અજમો 1800થી 2500 રૂપિયા, સોયાબીન 860થી 871, જુવાર 790થી 874, લસણ 1450થી 2400, વરિયાળી 1335થી 2000 રૂપિયા, ઘઉં લોકવન 479થી 536, મગફળી ઝીણી 1050થી 1231, મગફળી 1060થી 1300, કપાસ 1475થી 1640 રૂપિયા, મરસા સૂકા 1350થી 3550, તલ કાળા 2801થી 3055, તલ સફેદ 2250થી 2721, ઘઉં ટુકડા 501થી 595 રૂપિયા.